નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો કે Police અને PSIની ભરતી જાહેર થઈ ચૂકી છે અને વિદ્યાર્થીઓ માટે Police અને PSIની ભરતી માટે ભરોસો એટલે WebSankul. આપ સૌ જાણો છો કે ઓનલાઈન બેન્ચની એક સરસ એવી ભવ્ય સફળતા બાદ હવે WebSankul તરફથી ઓફલાઈન બેન્ચ શરૂ થવા જઈ રહી છે. તારીખ આઠ ડિસેમ્બર સવારે દસથી એક કલાકે પહેલો ડેમો લેક્ચરની શરૂઆત થવાની છે. આજે જ તમે વહેલી તકે રજિસ્ટ્રેશન કરો. આપ સૌ જાણો છો કે ઓફલાઈન બેન્ચમાં અમને સાહેબ શું મળવાનું છે? તો કે ઓફલાઈન બેન્ચમાં ચૌદથી વધુ વિષયો છે, એની પાંચસોથી છસો કલાક ક્વોલિટી કન્ટેન્ટ સાથેની કલાકો તમને મળવાની છે. સાથે આશરે બુક સેટ દસ હજાર કિંમતનો બુક સેટ તમને મળવાનો છે. તજજ્ઞ ફેકલ્ટી દ્વારા, નિષ્ણાંત ફેકલ્ટી દ્વારા તમને માર્ગદર્શન તો ખરી છે, સાથે ડેઇલી ટેસ્ટ, વીકલી ટેસ્ટ અને મંથલી ટેસ્ટનું પણ સરસ એવું આયોજન છે. તો હજી તમને એવું લાગે છે કે અમારી પાસે કંઈક હજી પ્રશ્નો છે આને લગતા, તો નીચે આપેલા નંબર ઉપર આજે કોન્ટેક્ટ કરો.